ભરૂચના કારેલીથી જંબુસર જતી એસટી બસ આજે સવારના સમયે વરસાદી કાંસમાં ખાબકી હતી, જેમાં બસમાં સવાર 15 જેટલા વિદ્યાર્થીઓ અને મુસાફરોને ઈજા પહોંચી હતી. આ મામલે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ જંબુસર એસટી ડેપો મેનેજરને જાહેરમાં તતડાવ્યા હતા, જેના કારણે ઉપસ્થિત સૌ કોઈમાં સોપો પડી ગયો હતો. એસટી બસ ખાબકવાના મામલે ડીકે સ્વામીએ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓની મુલાકાત પણ લીધી હતી અને બાદમાં ડેપો મેનેજરને રીતસરના ખખડાવી નાખ્યા હતા. ડેપો મેનેજર મોટા ગામોમાં યોગ્ય રીતે બસનું સંચાલન ન કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
લોકોને ઈજા થઈ છે, ઇન્જર્ડ થયા છે, નાની મોટી ઇન્જરી થઈ છે, બે ચાર લોકોના ફ્રેક્ચર પણ થયા છે અને હોસ્પિટલની મુલાકાત લેતા ત્યાં જે કાંઈ સૂચના આપવાની હતી તે અધિકારીઓને સૂચના આપી છે. સાથે સાથે ડીવાયએસપી, પીઆઈ અને તમામ પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓની રૂબરૂ મુલાકાત કરી, જે કાંઈ કાયદાની અને જે કાયદાકીય રીતે કામ કરવાનું છે તમામ રીતે પોલીસ અધિકારીઓએ પણ કામ કર્યું છે અને આ જે ઇન્જર્ડ થયા છે એ તમામ લોકો વહેલા વહેલા સાજા થાય એ રીતે પણ હું આ નોરતાના દિવસોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને બાકીની જે કાંઈ કાર્યવાહી કરવાની છે તે સરકારમાં રજૂઆત કરી અને જેણે જેણે આ ભૂલ કરી છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે એવી પણ અધિકારીઓને આજના દિવસે સૂચના આપી છે.